મિત્રો, નવરાત્રી દરમિયાન આ 11 સંકેત મળે તો સમજી લો તમારી કુળદેવી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. અને સાથે એ પણ જાણીશું કે નવરાત્રી દરમિયાન જે લોકો કિન્નર પાસેથી એક રૂપિયાનો સિક્કો લે છે તેમની સાથે શું થાય છે. મિત્રો, તમે પણ માતાજીમાં શ્રદ્ધા રાખો છો તો કમેન્ટ બોક્સમાં જય માતાજી ચોક્કસ લખજો, જેથી કરીને મા દુર્ગાના આશીર્વાદ તમને પ્રાપ્ત થઈ શકે. સનાતન ધર્મમાં નવરાત્રીને ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. કહેવાય છે કે નવરાત્રીના 9 દિવસ સુધી માતા રાણી તેમના ભક્તો વચ્ચે પૃથ્વી પર નિવાસ કરે છે અને આ 9 દિવસ દરમિયાન દેવી માતાને પ્રસન્ન કરવા માટે ભક્તો ધાર્મિક વિધિઓ અને પૂજા પણ કરે છે. નવરાત્રીના 9 દિવસો દરમિયાન દેવી દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે. મા દુર્ગાના અન્ય સ્વરૂપો સાથે તેની પૂજા આખા દેશમાં શરૂ થઈ ગઈ છે. કહેવાય છે કે નવરાત્રીના પવિત્ર સમયગાળામાં માતા રાણી તેના ભક્તોની દરેક ઈચ્છા પૂરી કરે છે. પરંતુ શું તમે જાણો છો કે માતા રાણી તેમના ભક્તોને કેટલાક ખાસ સંકેત પણ આપે છે, જેના દ્વારા તેમના ભક્તોને ખબર પડે છે કે દેવી દુર્ગા તેમનાથી પ્રસન્ન છે? હા, તમે બરાબર સમજી રહ્યા છો. આજે અમે તમને નવરાત્રી દરમિયાન જોવા મળતા કેટલાક ખાસ સંકેતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ, જે વ્યક્તિને સપના દ્વારા અને ક્યારેક કેટલીક વસ્તુઓ દ્વારા પણ મળે છે. તો ચાલો કોઈ પણ વિલંબ કર્યા વિના જાણીએ કે તે કયા સંકેતો છે જેના દ્વારા વ્યક્તિને ખબર પડે છે કે માતા રાણી તમારા પર પ્રસન્ન થાય છે અને ટૂંક સમયમાં તમારા ઘરે આવશે. પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છતા હોવ કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર રહે તો આ વિડિયો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મિત્રો, પહેલો સંકેત જવનું ઉગવું. દેવી દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા 9 દિવસ સુધી કરવામાં આવે છે. પૂજા દરમિયાન કલશની સ્થાપના પણ કરવામાં આવે છે. જો જયંતી કલશમાં યોગ્ય રીતે વધે તો આ સિવાય એક બે સફેદ જવનો વિકાસ પણ માતાજીનો સંકેત માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે તમારી પૂજાથી માં દુર્ગા પ્રસન્ન થાય છે. નંબર 2, અખંડ જ્યોતિ પ્રગટાવવાનું પણ વિશેષ મહત્વ છે. આવી સ્થિતિમાં જો 9 દિવસ સુધી તમારા ઘરમાં અખંડ જ્યોત કોઈપણ વિક્ષેપ વિના બળે છે તો સમજી લેવું કે માં દુર્ગા તમારા પર પ્રસન્ન છે. ટૂંક સમયમાં તમારા ઘરમાં ખુશીઓનું આગમન થવાનું છે. સપનામાં માં લક્ષ્મીજીના દર્શન. જો તમે સ્વપ્નમાં માં દુર્ગાનું સૌમ્ય સ્વરૂપ જોયું હોય તો તે એક શુભ સંકેત કહી શકાય. શાસ્ત્રો અને પુરાણોમાં ઉલ્લેખ છે કે જો માં દુર્ગાનું સૌમ્ય સ્વરૂપ જોવું તો તે સૂચવે છે કે આવનારા દિવસોમાં વ્યક્તિને માં દુર્ગાના વિશેષ આશીર્વાદ મળવાના છે. માં દુર્ગા સાથે સંબંધિત આ સંકેત પણ સૂચવે છે કે માતા રાનીની કૃપાથી જીવનમાં સુખ શાંતિ રહેશે.
ખૂબ જ જલ્દી આ સંકેત વૈવાહિક જીવન માટે પણ શુભ છે. તે મધુરતા તરફ પણ નિર્દેશ કરે છે. તેથી માં દુર્ગા સાથે સંબંધિત આ સંકેત શુભ માનવામાં આવે છે. તેનો અર્થ એ છે કે માતા રાની તમારી પૂજાથી પ્રસન્ન થાય છે. તમારા માટે ટૂંક સમયમાં આર્થિક લાભ થવાની સંભાવના છે. નંબર 4, નવરાત્રી દરમિયાન આખા ઘરમાં હાસ્ય અને ખુશીનું વાતાવરણ હોય છે. કોઈની સાથે ઝઘડો નથી થતો, બધા સભ્યો સાથે રહે છે. ત્યાં પરિવારમાં એકબીજા સાથે સારી સંવાદિતા છે, તો સમજવું કે માતા દુર્ગા પ્રસન્ન છે. પાંચમો સંકેત, જો પરિવારના કોઈ પણ સભ્યને અથવા વ્યક્તિને કોઈ શુભ સમાચાર મળે તો તે તમારે સમજી લેવું જોઈએ કે માતા દુર્ગા તમારી પૂજાથી ખૂબ જ ખુશ છે, કારણ કે માતા દુર્ગાના આશીર્વાદથી જ સારા સમાચાર પ્રાપ્ત થાય છે. સંકેત નંબર 6, મિત્રો, જો તમે નવરાત્રી દરમિયાન સવારે નારિયેળ અથવા કમળનું ફૂલ જુઓ છો તો તેનો અર્થ એ છે કે ટૂંક સમયમાં માતાના અપાર આશીર્વાદની વર્ષા થશે. આ ઉપરાંત પૂજા દરમિયાન અર્પણ કરવામાં આવેલ ફૂલો તમારા પર પડે તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. આનાથી તમારા પર માં દુર્ગાના આશીર્વાદ આવી શકે છે. ટૂંક સમયમાં તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. નંબર 7, મંદિરોમાંથી બહાર નીકળતાની સાથે જ ગાય જોવી. જો તમે મંદિરમાંથી બહાર નીકળતી વખતે અથવા ઘરની બહાર નીકળતી વખતે ગાય જુઓ છો તો સમજી લેવું જોઈએ કે તમારી ઈચ્છાઓ જલ્દી પૂરી થવા જઈ રહી છે. ખાસ કરીને તમને જણાવી દઈએ કે સફેદ ગાય જોવી ખૂબ જ શુભ છે. નંબર 8, જો તમે રસ્તામાં ક્યાંક જતી વખતે 16 શણગાર કરેલી કન્યા જોવા મળે તો સમજી લો કે તમારી પરેશાનીઓનો અંત આવી ગયો છે અને આવનારા દિવસોમાં માં દુર્ગાની સાથે માં લક્ષ્મી પણ તમારા પર આશીર્વાદ વરસાવનાર છે. નંબર 9, સપનામાં ઘુવડ દેખાય છે અને ભક્તોને ખાસ સંકેત આપે છે કે જેના પર માં લક્ષ્મીના આશીર્વાદ છે. આ સ્વપ્નનો અર્થ છે કે ટૂંક સમયમાં તમારી પાસે સંપત્તિ આવશે. નંબર 10, જો તમે સ્વપ્નમાં નાની છોકરીને સિક્કો આપતા જોશો તો તેનો અર્થ સમજી લો કે માં દુર્ગા તમારાથી ખૂબ જ પ્રસન્ન છે, કારણ કે તે છોકરીને દેવી દુર્ગાનું સ્વરૂપ માનવામાં આવે છે. નવરાત્રી દરમિયાન તમારી કુળદેવીની તમારા પર વિશેષ કૃપા થવાની છે. નંબર 1 1, સવારે શંખ જોવું. શંખનો અવાજ સાંભળવો એ શુભ સંકેત માનવામાં આવે છે. વહેલી સવારે શંખનો અવાજ સાંભળવો તમારા ઘરમાં મા માતાજીના આગમનનો સંકેત છે. આવી સ્થિતિમાં મા દુર્ગાના સ્વાગત માટે ઘરમાં ચારેયની જેમ તૈયારીઓ કરવી જોઈએ. એક બાજુ ગંગાજળનો છંટકાવ કરીને માતાની ભક્તિ બમણી કરો. એવું માનવામાં આવે છે કે આ નિશાની મળ્યા બાદ આ કામ કરવાથી દેવી દુર્ગાના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
નંબર 12. સપનામાં એક જગ્યાએ સાપને બેઠેલા સફેદ કે સોનેરી રંગનો સાપ જોવો તો તેણે સમજવું જોઈએ કે તે ખૂબ જ શુભ સંકેત છે, કારણ કે સાપનું વળાંક અને બેસવું ધનના દેવતા કુબેર અને દેવી લક્ષ્મીનું પ્રતિનિધિત્વ કરે છે. આ ઉપરાંત અમે તમને જણાવીએ કે નવરાત્રી દરમિયાન જો તમને સપનામાં એક જગ્યાએ સાપ બેઠેલો દેખાય તો સમજી લેવું કે તમને જલ્દી જ પૈસા મળવાના છે, ઘરમાં સમૃદ્ધિ પણ આવશે. મિત્રો, હવે જાણીશું નવરાત્રી દરમિયાન કિન્નર પાસેથી 1 રૂપિયાનો સિક્કો લેનારનું શું થાય છે. કહેવાય છે કે વ્યંઢળને આપવામાં આવેલ દાન અખૂટ પુણ્ય આપે છે. એટલું જ નહીં, તેમના આશીર્વાદ વ્યક્તિને કોઈપણ પ્રકારની આફતથી બચાવે છે. તેથી જ એવું માનવામાં આવે છે કે જો તમને પૈસા સંબંધિત સમસ્યાઓ હોય તો તમારે કોઈપણ વ્યંઢળ પાસેથી 1 રૂપિયાનો સિક્કો પાછો લઈ લેવો જોઈએ. જો વ્યંઢળ તમને સ્વેચ્છાએ સિક્કો આપે છે તો તમારે તેને લીલા કપડામાં લપેટીને તમારા પર્સમાં અથવા તિજોરીમાં રાખવો જોઈએ. આમ કરવાથી તમારી સમસ્યા દૂર થઈ જશે. વ્યંઢળો પાસેથી 1 રૂપિયાનો સિક્કો મળવાનો અર્થ છે કે ઘરમાં પૈસાનો વરસાદ થશે. જ્યોતિષમાં લીલો રંગ અને વ્યંઢળ બંનેને બુધ ગ્રહ સાથે સંબંધિત માનવામાં આવે છે. બુધવારના દિવસે વ્યંઢળોને લીલા રંગના વસ્ત્રોનું દાન કરવું શુભ માનવામાં આવે છે, કારણ કે તેનાથી બુધ ગ્રહનો શુભ પ્રભાવ પણ વધે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો તમે એક વ્યંઢળનું અપમાન કરો છો તો એવું માનવામાં આવે છે કે જાણે તમારું ભાગ્ય ખટાશમાં આવી ગયું હોય અથવા તમારા ભાગ્યનો દરવાજો બંધ થઈ ગયો હોય. એટલા માટે તમારે તમારા દરવાજે આવનાર વ્યંઢળોનું ક્યારે અપમાન ન કરવું જોઈએ કે તેમને દુખી ન કરવા જોઈએ. વ્યંઢળને બુધવારે તમારી ક્ષમતા મુજબ પૈસા, ચોખા, લીલા કપડાં, ઢોલક, તાંબુ અથવા પિત્તળના વાસણો વગેરેનું દાન કરો. ધ્યાન રાખો કે તમે તેમને તેલ કે સ્ટીલના વાસણો ન આપો, કારણ કે આના કારણે તમારે નાણાકીય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો વ્યંઢળ તમારાથી ખુશ છે અને 1, 2, 5 કે 10 રૂપિયાનો સિક્કો પરત કરે છે તો સમજવું કે તમારું ભાગ્ય બદલાવા જઈ રહ્યું છે, તમારા જીવનમાં ચમત્કાર થવા જઈ રહ્યો છે. ખાસ કરીને નવરાત્રી દરમિયાન, કારણ કે કિન્નરો પર દેવી દુર્ગાનો વિશેષ આશીર્વાદ હોય છે. આ સમયે 1 રૂપિયાનો સિક્કો તમારે કિન્નર પાસેથી લેવો જોઈએ. હવે તે સિક્કાને લીલા કપડામાં લપેટીને તમારી તિજોરીમાં કે પૈસાની જગ્યાએ રાખો. આનાથી તમારી પૈસા સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થશે અને ટૂંક સમયમાં જ તમારા ઘરને આશીર્વાદ મળવા લાગશે. તમારે લોન લેવાની જરૂરિયાતનો પ્રતિકાર કરવો પડશે. જ્યારે પણ કોઈ વ્યંઢળ તમારા ઘરે આવે ત્યારે તેમને સારું કે ખરાબ કહીને ભગાડશો નહીં.
પરંતુ તેમને કંઈક દાન આપો, કારણ કે ભગવાને તમને દાન લેવા માટે નહીં પણ આપવા માટે સક્ષમ બનાયા છે. મિત્રો, જો તમે પણ માં દુર્ગાના આશીર્વાદ પ્રાપ્ત કરવા માંગતા હોય તો વિડીયોમાં જણાવેલ ઉપાય ચોક્કસ કરજો અને સાથે જ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડીયોના અંત સુધી જોડાવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.